અરે મહારાજ, લો કાપડ આવી ગયું છે મહારાજ.
અરે પ્રધાનજી, તો આપણા નગરની અંદર સારામાં સારા એવા દરજીડાને બોલાવો.
અરે આ મહારાજા, ભલે મહારાજ. હે આજે પર ધન બોલાવે દરજી આવજો રે, હે આવજો રાજ ને દરબાર, પર ધન બોલાવે દરજી આવજો રે.
આજે પરધન બોલાવે દરજી આવજે રે, આવશે રાજને દરબાર, પરધન બોલાવે દરજી આવી રે. એટલે બોલો પ્રધાનજી.
અરે મહારાજ ને પૂછો.
અરે મહારાજને ઘણી ખમા.
અરે દરજી, તમારી જ વાટો તમારી જ વાટો જોતા થઈ.
અરે હા મહારાજ.
અરે દરજી, તારી સિઝન કેવી ચાલે છે?
અરે મહારાજ, સિઝન તો રાગે રાગે ચાલે છે.
અરે દરજી, લો કાપડ, હોનો તમારે ઘોડલો બનાવવાનો છે.
ભલે મહારાજ, દસ પંદર દિવસમાં ઘોડીલો તૈયાર થઈ જશે.
અરે નહીં દરજી, કુંવરો આટલી છે, દૂધ પણ પીતા નથી, એટલા માટે હાલ ને હાલ જા અને હાલ હાલ ઘોડલો બનાવી લાવ.
ભલે મહારાજ. હે આજે હરખે ઉમંગે દરજી ચાલિયા રે, ચાલિયા પોતાની દુકાન, હરખે ઉમંગે દરજી ચાલિયા રે. અરે આ કાપડ રાજમહેલમાંથી આવ્યું છે, હીરે મોતીએ મઢેલું છે. આવું કાપડ મારી દરજણે ક્યાંય જોયું નહીં હોય, તો આ કાપડ મારી દરજણને બતાવું. બોલાવ ને દરજણ, બોલો તો ખરા, દરજણ જોવી છે ને? હા, મારું રતનપુરા. હે આજે દરજી બોલાવે દરજણ આવજે રે, આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજે રે. હે આજે દરજી બોલાવે દરજણ આવી યાર લો, એ આવ્યા આવ્યા આપણી દુકાન રાજ, આજ દરજી બોલાવે દરજણ આવી યાર લો. એ હા દરજણ, હા
અરે દરજી, અત્યારે બોલવાનું કોઈ કારણ?
એ તો બધું બરાબર છે,
હા,
પણ આ મેકઅપની ગાડી માથે પલટી થઈ ગઈ શું?
એ તો ઘરે ઘરે રહું હું એટલે એટલે ધોળી થઈ ગઈ હું.
ધોળે થઈ ગઈ છે?
હા,
એટલે છોકરોનું મોઢું ધોરાવજો, ધોળે છે કાળી? ટાઢું પાણી લેતા હો,
લેતા આવો પોણી.
ખબર પડે કાળી છે ધોળી.
એ તો તમે રવડે રવડે કાળા થઈ ગયા હો.
તમારી બળતરામ કાળા પડી ગયા છે.
તે શું કામ બળતરા કરો?
તો ગાજ બટન કરા તાર.
ગાઢ બટડ તો હું કરતી નહીં, ઘરે બેઠી બેઠી.
તું ગાજ બટન નથી કરતી એની મને બળતરા થાય છે. હે બોલો કે બોલો, મારું રતનપુરા બોલો. હોવે પણ શું હોવે કહો? એમને એમ ખાલી હવ ને અરે હોવે હોવે. દરજેણ, આ કાપડ રાજમહેલમાંથી આવ્યું છે, હીરે મોતીએ મઢેલું છે.
હા,
તો મને એમ થયું કે આ કાપડ મારી દરજેણે આવું ક્યાંય જોયું નહીં હોય, એટલે જોવો.
બતાવો. અરે આ કાપડ તો બહુ સારું છે, રાજમહેલમાંથી આવેલું છે. ઓનું શું થશે? ઓનો ઘોડો ના થાય, ઓનો કબજો થાય. હા, કબજો થાય ને ઓનો બહુ.
કબજો થાય ઘોડો થાય ભાઈ,
હાલ કબજો કહેતા હતા, ફરી આવી ગયા.
આજ બહુમતી આપણી છે.
અરે અમારે પેલન છે, થશે ને ઓનો કબજો?
આ તો કબજો બનાવો ચોરી કરવી પડે, ચોરી કરાય તો હા શું
કરાય, સોરી કરાય.
કહું છું, આપણે જીતવાના છે.
અરે ઓનો કબજો બહુ સારો થશે.
અરે આ તો રામદેવ પીરનો ઘોડીલો બનાવવાનો છે.
લાલાય દરજી આમ નહીં મોને. અરે કિમ ખબી કપડાની કોર રે રાજ કો જાલા બોલા.
એ હા દરજણ, હા
મારા હૈ રે, મારા હૈ રે, મારા હૈ રે જો ક્યાં મોર રે રાજ કો જાલા બોલા.
એ હા દરજણ, હા
અરે કિમ ખબી કપડાની કોર રે રાજ કો જાલા બોલા.
દરજણ ગમે એમ કૂદકા મારે ને તો આપણને આવડતું જ નથી.
રમો તો આવડે, એ કે મને આવડે.
તો રમવા માંડો.
અરે દરજી, આનો મારે ઘોડો છે,
ઘોડો તો મારે બનાવવાનો છે,
મારે આનો કબજો બનાવવાનો છે.
કબજો ના થાય, આ તો ઘોડીલો જ બનશે રામદેવ પીરનો.
લાય લાય દરજી આવની મોને. આજે મમ્મી રે બોલાવે બાટી આવાજે રે, એ હવે તે આપણી દુકાન, મમ્મી રે બોલાવે બાટી આવાજે રે.
क्या समझ के रखा है?
આ શું હાલત બનાવી તે તારી?
पुष्पा पुष्पा मैं झुकेगा नहीं।
પણ આવ્યો ચોથી તું?
ओमरा है।
ઘરેથી. બાબુ, ત્યાં તારી હાલત શું કરી છે બાબુ?
फुलावर समझे क्या? क्या फायर है मैं।
ફાયર હે તો ફાટેલા ચમ પહેર્યા હે? તો ફાટેલા ચમ પહેર્યા હે? તો ફાટેલા ચમ પહેર્યા હે?
मुझे पहचानते हो क्या?
આખું ગામ ઓળખે છે.
मार के रखूंगा।
काट के रखूंगा, काट के रखूंगा, काट के रखूंगा। ये जो छोटी है ना, और छोटी हो जाएगी बेटे।
ये बोलती भी है।
આ Gujarati માં વાત કર પેલા તો.
આ બોલે હે, બોલે હે.
આ બાવાની ભાષા ક્યાંથી આવી? અડધી Gujarati ને અડધી હિન્દી. એ બાબુ, આ હું દરજી છું, પણ આવા કપડા મેં કોઈ દાડો સીવ્યા નહીં.
આ તો પેલી વાર છેલ્લા આયા હતા.
આ ચિયો દરજી આવો છે?
માર માહો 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 માહો.
તાર માહે સીવે તક તાર માસી?
એન માસી.
હા, તેમાં તો ઊંધી ડિઝાઇન મેલી છે જો.
તેમાં મારા મમ્મીને ખબર હે.
એ તો આમ પહેરે એટલે ઉપર જતી રે.
હે,
હા,
આ તમારે કૂતરા ભાઈ જુઓ.
કૂતરો તો તને ભાહે છે, તું હમણાં જા. આ હમણાં આ તોરણ બધા તોડી લે કે નહીં?
આ તો બે હજાર પચીસ ની ડિઝાઇન હે.
પછી આવતા આવી આવી છે, તાર છેલ્લે ચેવી હશે? આ શરૂઆતમાં આવી છે તો જાતા જાતા ચેવી હશે? ચેવી? બોલો, શર્મા છે નહીં, તમારું ગામ છે.
કોઈ બોલ્યું હે ને બતાવી દે.
એવું ના કહેવાય, અહીંયાનું ગામ છે, આપણે માપમાં રહેવું પડે.
એ તો બધું બરોબર હે, મન બોલાય જ ચમ.
આ તાર મમ્મીએ બોલાય, પૂછ.
અને મારા મમ્મી એમ.
અને તાર કોણ હો? ક્યાં ગયો તો?
તારો છોકરો તને નહીં ઓળખતો કે આ મેકઅપ, આ મેકઅપ નો પ્રતાપ છે.
તમે ફરતો મેલ દીધો હોય પણ
મારા પપ્પા તો છે,
તમે સંભાળો નહીં ઘરે.
મારા પપ્પા છે કંધા લાગે ને મારા મમ્મી જવાન લાગે.
હા, તાર મમ્મીએ બેટા પાવડર સોટ્યો છે અને મુ અને હું હે ને હંસા ઉપર સોટ્યો હું.
ધોરાવ પપ્પા, મોઢું ધોરાવજો.
ખબર પડી બેટા?
કેરી હરીજી હશું.
એ તો વાંચતા નહીં, હંસા પર બેઠા બેઠા બાઠિયા થઈ ગયા.
પણ વધે જાય, તું વધવા જ કોઈ દેતી નહીં.
આ પાવડર નાસી નાસી નહીં.
હા, કોક વધે આ આની માથામાં નાખ્યું.
પપ્પા, પેલી કહેવત હે ને, આપણા બાપે કે કશું વધાર્યું કે ના વધાર્યું, આપણે બાલ વધારીને ફરવાના.
નેદી કરાય લાગે નહીં.
ના રે, આ તો પાડા ના હે.
આ તાર પપ્પો હોય.
એ તો ખબર પડતું.
લે, તું જૂની ન હોય.
તમને ખબર.
મેં ત્યાં ભાળ્યો હોય.
જૂની નો છે ને?
મારે કોઈ કેવું નથી. વળી ક્યાંક જૂની નો હે તાર જૂની ક્યાં ગઈ એમ કે તો.
બાબુ, આનો કબજો સીલવાનો છે, રાજમહેલમાંથી કાપડ આવ્યું છે.
હમકો નહીં ફાતા હે.
મારે મારે સીવવાનો.
તો સિલી દો,
તાર પપ્પાને ક્યાં કે સીલી આલે?
સિલી આલો.
અરે બેટા, આ તો રામદેવ પીરનો ઘોડેલો બનાવવાનો છે.
બધું ફેડાયો રાજમ સીલી આલે.
સિલવાનો કે નહીં?
તો આ એ પુષ્પરાજ છે, ઝૂકેગા નહીં.
એટલે લાવો એક પોઠું ના શું છોકરે.
આ તાલિયા બાપજી કોક શીખડાવે છે. લેજો, તમે કહેજો. આ વચનું બોલી બોલીને તો માથામાં બાલે રહ્યા નહીં, અને તોય પાછા બોલ બોલ કરે. એટલે બોલજો હવે કે નહીં, નહીં બોલવું હવે.
મમ્મી બતાજી કાપડ ચડ્ડો જબર થાય થાય ને છોકરું જબર.
બાબુ,
આ મારું રતનપુરા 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 થાય.
આ તો રામદેવ પીરનો ઘોડલો જ બનાવવાનો છે.
ચડ્ડો બનાવવાનો હે
મારા કલેજા,
પપ્પા. પેલું હેડે હે હાલ તો
ઈ ભલે ગમે હેડતું હોય, તમે પછી હેડો ને એટલે બસ બસ.
એમ નંબર નહીં જવાય.
તો શું માર ખાઈને જવું છે?
ચડ્ડો બનાવીને જા.
અરે આ તો રામદેવ પીરનો ઘોડલો જ બનાવવાનો છે, સમજી જો તો સારી વાત છે.
તમે ના બનાવો, મારા મમ્મી ના હમ
મમ્મીને હમ ખાય એમ કરતા મમ્મીને જ ખાઈ જાય ને તો હું તો છૂટું.
લાય લાય દરજી આમ નહીં મને
એ મારો હે, મારે એમાં શું
બે ત્રણ પાટા દઈ દે ને, અહીંયા ક્યાં ગોતવાનું કશી.
આટલા બધા ડૂહા બેઠા તો એક લાકડી નહીં રાખતા.
હે મારો દરજી ગુલાબનો ગોટો ગો ગોટો એનો મુંબઈ પડાવું.
મારી દરજણ ગુલાબની ગોટી ગોટી, એની રતનપુરા પાવું ચોટી. હા,
મારે રહેવું ના રહેવું મારી મારજી, મારી મારજી, મારું નામ
મારી મરજી મરજી મરજી, મારું નામ રતિલાલ દરજી. હા હા.
મારે રહેવું ના રહેવું મારી મરજી, મરજી, મારું નામ.
તને રાખવી ના રાખવી મારી મરજી મરજી, મારે બીજી લાવવાની મરજી. હા.
બાબુ એ તાર મામા ની નહીં રહેવું.
ચકર
તાર મામા ની
કને મોમો
તાર મામો નહીં તાર તું ક્યાં રહે?
ચા હે જુનાગઢ.
તો તું અહીંયા જતો રહે ને હું અહીંયા જતી રહું.
ચકણીયા અને તું
જુનાગઢ. હું અમાર કારી
આદર કનું કરે?
એ દરજીનું.
તો તાચા ભાઈ હે.
હે આ કે જાવું છે તો અત્યારે પેલું ચાલે ખબર હે ને? ખબર હે કે જાય એને જવા દ્યો, બહારની હવા ખાવા દ્યો, ખાવા દ્યો, ખાવા દ્યો, ખાવા દ્યો. એમને રખડીને આવશે પાછા.
એમ નહીં આવે તો હજુ તો ભૂસે મરી જાવ રા.
એમ થોડું ચાલે તો ચોરી તો કરવી પડશે હવે. જવા થોડું દેવાય, છોકરા બહાર જવા દેવાય? તો લાવો
હલ ઠીક હલ.
એક કાપડનો કબજો બનાવવો છે, એક બાબુલાલની પેન્ટ બનાવવો છે અને એક મારા રામદેવ વીરનો ઘોડીલો બનાવવો છે. તો લાવ કાપડ વેતરું. હે આજે એક રે વારનો રે દરજી કબજો બનાવે, આજે એક રે વારનો રે દરજી પેન્ટ બનાવે બનાવે. એવા તૈના તૈના વાના રામદેવના ઘોડીલા બનાવે.